નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? ધુરંધર સિરીઝના ડે ફોરમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો ચાલો જોઈએ ચેપ્ટર નંબર દસ, માનવ આંખ અને રંગબેરંગી દુનિયા, કે આ કુદરતે કેવી સરસ મજાની રંગબેરંગી દુનિયા બનાવી છે. તો આંખનું ચિત્ર જ્યારે તમને આકૃતિ દોરવાની કહે તો પહેલાં સરસ મજાનો આ લેન્સ દોરવાનો, પછી એની રીતે આ રીતે તમે આકૃતિ દોરવાની. અને આંખનું અંદરનું પેલું આપણે છે કે આ પારદર્શક પટલ, પછી બીજા નંબર ઉપર આવશે કનિનિકા, પછી આપણે જોઈએ તો ત્રીજા નંબર ઉપર આવશે કીકી, પછી ચોથા નંબર ઉપર આવશે નેત્રમણિ, પાંચમા નંબર ઉપર આવશે સિલિયરી સ્નાયુઓ, પછી નેત્રપટલ. આંખમાં છે પારદર્શક પટલ દ્વારા પ્રકાશ જે આંખની અંદર પ્રવેશ કરે છે, કનિનિકા દ્વારા તે કીકીમાં પ્રવેશ કરે છે અને કીકીમાંથી પ્રકાશ છે એ નેત્રમણિમાં જાય છે અને નેત્રમણિમાંથી સિલિયરી સ્નાયુઓ છે એ નેત્રમણિને જાડો પાતળો કરે છે અને પછી નેત્રપટલ ઉપર રચાય છે. અને દ્રષ્ટિ ચેતા દ્વારા જે કહેવાય ને કે ઇલેક્ટ્રિક સિગ્નલમાં કન્વર્ટ થાય છે અને કન્વર્ટ થઈને મગજ સુધી પહોંચે છે. પછી પારદર્શક નેત્રપટલ અને નેત્રમણિ વચ્ચે આવેલા રસને તરલ રસ કહે છે અને કાચરસ. આ નવ નામ તમે યાદ રાખી લેજો, કઈ જગ્યાએ કોને આપવા. આગળ જોઈએ દરેક વિશે વિસ્તૃતમાં માહિતી. તમને પારદર્શક પટલ વિશે લખવાનું કહીએ તો શું લખવાનું? કે બહારની તરફ ઉપસેલો છે. પારદર્શક પટલ દ્વારા આંખમાં પ્રકાશ પ્રવેશ કરે છે અને પ્રકાશના કિરણોનું વક્રીભવન થાય છે. બરાબર? આ પેલું આ પારદર્શક વિશે, પારદર્શક પટલ વિશે માહિતી. પછી કનિનિકા. તો કનિનિકાનું તમને જ્યારે પૂછે તો ત્યારે તમારે શું લખવાનું? કે કનિનિકા છે એ સ્નાયુમય પડદો છે અને કનિનિકાનું કાર્ય શું છે? કે કીકીનું કદ નાનું મોટું કરે છે, જેથી કરીને વધારે પ્રકાશ હોય તો કીકી નાની થઈ જાય છે અને આંખમાં વધારે પ્રકાશને પડવા આવવા દેતી નથી, પ્રવેશ કરવા દેતી નથી. અને ઓછો પ્રકાશ હોય ત્યારે કીકી મોટી થઈ જાય, જેથી કરીને વધારે પ્રકાશ પ્રવેશ કરે અને જ્યારે કોઈ પણ વસ્તુ છે એ આપણે સ્પષ્ટ રીતે જોઈ શકીએ. તો જોઈ લઈ કીકી. તો કીકી છે એનું કાર્ય શું છે?
તો કે કનિનિકાના મધ્યમાં પ્રવેશશીલ છિદ્ર, જે આપણું કાળા કલરનું હોય ને, આમથી આમ ફરતું હોય, એને કહેવાય કીકી. એને કનિનિકાના મધ્યમાં આવેલું હોય. કીકી ક્યાં આવી હોય? એનું સ્થાન છે કનિનિકાના મધ્યમાં પરિવર્તનશીલ છિદ્ર. એનું કાર્ય શું છે? તો કે પ્રકાશ દ્વારા કીકી છે, પ્રકાશ છે એ કીકી દ્વારા આંખમાં પ્રવેશ કરે છે અને એનું કામ છે પ્રકાશની માત્રાને નિયંત્રિત કરવાનું, જે હમણાં મેં તમને જણાવ્યું. એની પાછળ આવે નેત્રમણિ. નેત્રમણિનું બીજું નામ છે સ્ફટિકમય લેન્સ. શું છે? સ્ફટિકમય લેન્સ. હવે નેત્રમણિ કેવો લેન્સ હોય છે? તો કે બહિર્ગોળ લેન્સ હોય છે. યાદ રાખજો, કેવો લેન્સ હોય છે? બહિર્ગોળ લેન્સ. એ કે એ કેનો બનેલો હોય છે? તો મિત્રો, યાદ રાખજો કે પારદર્શક, નરમ અને રેસામય જેલી જેવા પદાર્થનો બનેલો હોય છે. કેવો? પારદર્શક, નરમ અને જેલી જેવા રેસામય પદાર્થનો બનેલો હોય છે, પ્રોટીન્સનો બનેલો હોય છે. અને નેત્રમણિ છે એ સિલિયરી સ્નાયુ વડે નેત્રમણિની કેન્દ્ર લંબાઈમાં અભિસારી પાવરની બદલી થાય છે. કઈ રીતે થાય છે એ આપણે આગળ જાણીએ. તો આવે સિલિયરી સ્નાયુ. આ ખાસ યાદ રાખજો, મોસ્ટ આઈએમપી છે. સિલિયરી સ્નાયુ ઘણી વખત બોર્ડમાં પૂછાઈ ગયું છે. તો કે નેત્રમણિને તેના સ્થાનમાં જકડી રાખતા સ્નાયુમય બંધારણને શું કહેવાય છે? સિલિયરી સ્નાયુ કહેવાય છે. યાદ રાખજો, નેત્રમણિને તેના સ્થાનમાં જકડી રાખતા સ્નાયુમય બંધારણને સિલિયરી સ્નાયુઓ કહે છે. હવે સિલિયરી સ્નાયુઓ શું થાય? ઢીલી થાય. શું થાય? ઢીલી થાય. ત્યારે લેન્સ પાતળો થાય છે અને એની કેન્દ્ર લંબાઈમાં વધારે છે અને કેન્દ્ર લંબાઈ વધારે એટલે દૂરની વસ્તુ છે એ માણસ છે એ સ્પષ્ટપણે જોઈ શકે છે અને અભિસારી પાવર ઓછો થાય છે. જો સિલિયરી સ્નાયુઓ ઢીલી થાય ત્યારે અભિસારી પાવર કેવો થાય? ઓછો થાય. લેન્સ કેવો થાય? પાતળો થાય. કેન્દ્ર લંબાઈ વધે એટલે દૂરની વસ્તુ સ્પષ્ટ રીતે જોઈ શકીએ. હવે સિલિયરી સ્નાયુઓ તંગ થાય એકદમ ત્યારે અભિસારી પાવર શું થાય? વધે. લેન્સ કેવો થાય? જાડો થાય અને કેન્દ્ર લંબાઈ કેવી થઈ જાય? ટૂંકી થઈ જાય. એટલે આપણે નજીકની વસ્તુને સ્પષ્ટ રીતે જોઈ શકીએ છીએ. આજે કુદરતે કરેલી રચના છે કેવી અજીબ છે કે આપણને કહેવાય ને ક્યારેય આટલા વર્ષોની અંદર જીવીએ છીએ પણ ક્યારેય એવો અહેસાસ નથી થયો કે આપણા સિલિયરી સ્નાયુઓ જાડા થયા, મોટા થયા, એવો એક પણ અહેસાસ થયેલો નથી જણાતો.
પછી આવશે નેત્રપટલ. હવે નેત્રપટલનું કાર્ય શું છે? તો કે નેત્રપટલ છે એ લેન્સની પાછળ આવેલું હોય છે અને આંખના ડોળાની પાછળ આવેલો હોય છે. એક સ્નાયુમય પડદો છે જે વસ્તુનું વાસ્તવિક અને ઉલટું પ્રતિબિંબ રચાય છે. જો આ એક માર્કના બધા ક્વેશ્ચન આંખમાં પૂછાય છે, એ બધા મેં આવરી લીધા છે, એટલે તમે એકદમ શાંતિથી વાંચજો, સમજજો, એટલે તમને બધું જ આવડી જશે. ઓકે, તો નેત્રપટલ છે એના વિશે તમને પૂછે, સિલિયરી સ્નાયુ વિશે પૂછે, નેત્રમણિ પૂછે, કીકી પૂછે, તો એક એક માર્કનું બધું આની અંદરથી પૂછાઈ જાય તોય તમને આવડી જાય. એટલે શોર્ટ પોઈન્ટમાં યાદ ઓછું, વાંચવાનું ઓછું, યાદ ઓછું રાખવાનું, પણ લખવાનું કેટલું વધારે. ઓકે, તો એવી રીતનું સરસ મજાનું આ તમને એકદમ શોર્ટ પોઈન્ટ્સ અને શોર્ટ મટીરિયલ શોર્ટ રિવિઝનમાં હું તમને રેડી કરીને આપું છું કે લેન્સની પાછળ, આંખના ડોળાની પાછળ એક પડદો હોય જેને નેત્રપટલ કહેવાય છે અને એનું વાસ્તવિક અને ઉલટું પ્રતિબિંબ રચાય છે. વિપુલ માત્રામાં સંવેદી કોષો આવેલા છે. હવે આ સંવેદી કોષો વિશે જોઈએ કે આ સંવેદી કોષોમાં શું હોય છે? તેમાં એક દેડ કોષો હોય છે અને એક શંકુ કોષો હોય છે. હવે દેડ કોષો એટલે પ્રકાશની તીવ્રતા પ્રત્યે પરત સંવેદી હોય છે અને આ પ્રકાશના રંગ પ્રત્યે પ્રવત સંવેદી હોય છે. પ્રકાશની તીવ્રતા ઉપર એ ઇમેજ રચે છે કેવો, અને આ પ્રકાશનો રંગ કરે છે શંકુ કોષો હોય. પછી દ્રષ્ટિ ચેતા જે વિદ્યુત સંદેશ ઉત્પન્ન કરે છે અને દ્રષ્ટિ ચેતા મગજમાં ઓળખ આપે છે. પછી છે તરલ રસ. હવે તલ તરલ રસ એટલે શું? હવે આપણે જે જોયું હતું તરલ રસ, તો તરલ રસ એટલે પારદર્શક પટલ અને આંખના લેન્સ વચ્ચે જે પારદર્શક પ્રવાહી હોય. શું? પારદર્શક પટલ અને આંખના લેન્સ વચ્ચે, એટલે આગળની સાઈડમાં જે પ્રવાહી ભરેલું હોય જે આપણે એને શું કહેવાય? તરલ રસ. અને પ્રકાશને નેત્રપટલ પર કેન્દ્રિત કરવામાં મદદ કરે છે અને આંખની અંદરનું દબાણ નિયંત્રિત રાખે છે, નકર પીચકી જાય આંખ. હાલો, કાચરસ. તો આંખના લેન્સ નેત્રપટલની વચ્ચે પારદર્શક જેલી જેવા પદાર્થને શું કહેવાય? કાચરસ. આંખના લેન્સ અને નેત્રપટલ એટલે આંખની વચ્ચોવચ્ચ જે આવેલ રસને શું કહેવાય? કાચરસ કહેવામાં આવે છે. તો મિત્રો આટલું યાદ રાખી લેજો, મોસ્ટ આઈએમપી છે, બે માર્ક એક માર્કમાં આરામથી પૂછી લેશે. આગળ જોઈએ લઘુ દ્રષ્ટિની ખામી. હવે એક આંખ છે, તો આંખ છે ને એમાં જ્યારે મારા જેવા નાના લોકો છે, એટલે મીન્સ નાની ઉંમરવાળા, નાની ઉંમર એજવાળા લોકો છે એમાં જે જોવા મળતી ખામીને લઘુદ્રષ્ટિની ખામી કહેવાય. એવું હું શું કામ બોલ્યો નાની એજવાળા? કારણ કે નાની એજવાળામાં આ ખામી સૌથી વધારે જોવા મળે છે, એટલે જ લઘુ એનું નામ રાખ્યું. એટલે ડાયરેક્ટ તમને મગજમાં આવી જાય કે જે વ્યક્તિને દૂરનું સ્પષ્ટ રૂપે જોઈ શકાતું નથી એને લઘુદ્રષ્ટિની ખામી કહે છે. એક મિનિટ. ઓકે, તો તમને સમજાઈ ગયું હશે કે જે વ્યક્તિ છે એ દૂરનું સ્પષ્ટપણે જોઈ શકતા નથી એને લઘુદ્રષ્ટિની ખામી કહે છે, કે જેને દૂરનું જોવામાં તકલીફ પડે છે. ઓકે, તે જે વ્યક્તિ દૂરનું સ્પષ્ટપણે જોઈ શકતા નથી એને લઘુદ્રષ્ટિની ખામી કહે છે. એમાં જે પ્રકાશ છે એ આંખમાં પ્રવેશ કરે છે, પણ એનું પ્રતિબિંબ ક્યાં પડવું જોઈએ? નેત્રપટલ ઉપર. પણ નેત્રપટલ ઉપર પડતું નથી, પણ એની આગળ જ રચાઈ જાય છે અને એટલા માટે આ ખામી ઉદ્ભવે છે. અને એના કારણો છે કે આંખમાં લેન્સની વક્રતા કેન્દ્રમાં વધારે છે. હવે આનું નિવારણ શું કરવું જોઈએ? આના નિવારણ માટે આપણે કયો લેન્સ છે? અંદરથી ગોળ એટલે અંતર્ગોળ લેન્સનો ઉપયોગ કરીએ, જેથી કરીને આ ખામી નિવારી શકાય છે. હવે છે ગુરુદ્રષ્ટિની ખામી. મેં તમને કીધું એમ જે વ્યક્તિ નજીકનું સ્પષ્ટપણે જોઈ શકતા નથી. હવે મોટી ઉંમરના વ્યક્તિ હોય, નજીકની વસ્તુ છે એ સ્પષ્ટપણે જોઈ શકતા નથી, એટલે એને ગુરુદ્રષ્ટિની ખામી. એનું ઇંગ્લિશમાં નામ છે હાઇપરમેટ્રોપિયા, યાદ રાખી લેજો. જેમાં નેત્રપટલ ઉપર પડવાની જગ્યાએ ક્યાં પડે છે? એ પડદાની પાછળની સાઈડ પ્રતિબિંબ રચાય છે, એટલે એ નજીકની વસ્તુ સ્પષ્ટ રીતે જોઈ શકતા નથી. હવે બહિર્ગોળ લેન્સનો ઉપયોગ કરવાથી આ ખામી નિવારવા માટે આપણે બહિર્ગોળ લેન્સનો ઉપયોગ કરીએ છીએ. એના પછી ત્રીજી ખામી છે પ્રેસ બાયોપિયા. બહુ મોટી ઉંમરના વ્યક્તિઓ માટેની આ ખામી છે પ્રેસ બાયોપિયા. એમાં સિલિયરી સ્નાયુઓના નબળા પડવાથી કહેવાય ને કે આ ખામી જોવા મળે છે અને આંખના લેન્સની સ્થિતિની વક્ર સ્થાપકતા ઓછી થઈ જાય છે, જેથી વ્યક્તિ છે એ નજીક અને દૂર બંનેનું જોઈ શકતા નથી, એટલા માટે આ ખામી જોવા મળે છે. અને આ ખામી લેવા નિવારવા માટે દ્વિકેન્દ્રી લેન્સ, જેનું નામ છે બાયોફોકલ લેન્સ, ઉપયોગમાં આવે છે. યાદ રાખી લેજો. આપણે જોયું હતું પહેલાં લઘુ દ્રષ્ટિની ખામી, એને કહેવાય માયો માયોપિયા, કારણ કે નોર્મલી દસમાવાળાને હોય જ છે ચશ્મા, એટલે માયો મને હોય છે એટલે માયો માયોપિયા, જે દૂરનું નથી જોઈ શકતા સ્પષ્ટપણે. અને એને માટે કયો લેન્સ? અંતર્ગોળ લેન્સ. જે અંતર્ગોળ લેન્સ હોય એ બહારની તરફ કેવો હોય? જાડો હોય ને મધ્યમાં પાતળો હોય છે. પછી ગુરુ દ્રષ્ટિની ખામી, એને કહેવાય હાઈપર, મોટી ઉંમર, હાઈપર, હાઈ એજવાળાને હાઈપરમેટ્રોપિયા. અને એ ખામી નિવારવા માટે બહિર્ગોળ લેન્સ, જે મધ્યમાં જાડો અને કિનારી ઉપર પાતળો હોય છે. અને પછી બાયોફોકલ લેન્સ, જે કેવો હોય છે? બંને સાઈડ હોય છે. પછી પ્રિઝમ વડે પ્રકાશનું વક્રીભવન. તો પ્રિઝમ વડે કે જ્યારે આ જે છે કિરણ છે એને આપાત કિરણ કહેવાય, આ વક્રીભૂત કિરણ અને આ નિર્ગમન કિરણ, કે જે હવે એની વ્યાખ્યાન આગળ આપણે જોશું. તો પ્રિઝમમાં પારદર્શક વક્રીભવનના માધ્યમથી જે ઓછામાં ઓછી બે પાર્શ્વીય સપાટી સીમિત હોય એને ચોક્કસ એકબીજાની ગતિ. પ્રિઝમ, તો પ્રિઝમનું કાર્ય શું છે કે શ્વેત પ્રકાશનું વિભાજન કરે છે અલગ અલગ રંગોમાં, તો એનું આપાત કિરણ. હવે હું તમને આની અંદર છ ભાગ છે: આપાત કિરણ, વક્રીભૂત કિરણ અને નિર્ગમન કિરણ, આપાત કોણ, વક્રીભૂત કોણ અને વિચલન કોણ. બરાબર? તો આ ખાસ ધ્યાન રાખજો. આ છ છે એ બહુ આઈએમપી નામ છે. જ્યારે તમને પૂછે ત્યારે લખી નાખવાનું કે જ્યારે આપાત થતા કિરણને આપાત, જ્યારે પ્રિઝમ પર આપાત થતા કિરણને આપાત કિરણ કહે છે. જ્યારે આપાત કિરણ વક્રીભવન પામે છે ત્યારે વક્રીભવન કિરણ, અને જ્યારે પ્રિઝમમાંથી બહાર નીકળતા કિરણને નિર્ગમન કિરણ કહે છે. અને આપાત કિરણ અને નિર્ગમન કિરણને પશ્વ બાજુએ લંબાવતા જે કોણ મળે છે એને વિચલન કોણ કહે છે. હવે આપાત કોણની વ્યાખ્યા તમને પૂછે તો લખી નાખવાની: આપાત કિરણ આપાત બિંદુએ દોરેલા લંબ સાથે જે ખૂણો બનાવે, શું અહીંયા આપેલા દોરેલા લંબ સાથે જે ખૂણો બનાવે એને આપાત કોણ કહે છે. વિચલન કોણ કોને કહેવાય? તો આપાત કિરણ આપાત બિંદુએ દોરેલા લંબ સાથે વિચલન કિરણ આપાત બિંદુએ દોરેલા લંબ સાથે, વિચલન કોણનો વિચલન કિરણ લેવાનું કે તો વિચલન કિરણ આપાત બિંદુએ દોરેલા લંબ સાથે જે ખૂણો બનાવે એને વિચલન કોણ કહે છે. અને જે નિર્ગમન કિરણ, તો નિર્ગમન કિરણમાં શું આવશે? નિર્ગમન કિરણ કહેવાય ને કે વક આપણે નિર્ગમન કોણ સાથે જે ખૂણો બનાવે એને નિર્ગમન, આપાત બિંદુએ દોરેલા લંબ સાથેની જગ્યાએ નિર્ગમન કિરણે દોરેલા લંબ સાથે જે ખૂણો બનાવે એને કહેવાય નિર્ગમન કિરણ. ઓકે, કાચનું પ્રિઝમ વડે પ્રકાશનું વિભાજન. તો જે આવી રીતે એક સરસ મજાની આકૃતિ દોરી નાખવાની, બરાબર છે? અને પછી એમાં લખવાનું કે પ્રકાશના ઘટક રંગોમાં વિભાજન થવાની ઘટનાને પ્રકાશનું વિભાજન કહે છે અને કિરણપુંજના રંગીન ઘટકોને પટ્ટાને વર્ણપટ કહે છે. પ્રકાશનું વિભાજન કહીએ ત્યારે લખવાનું પ્રકાશનું તેના ઘટક રંગોમાં, ઘટક રંગો કયા છે? જાની, વાલી, પીના, રા. હવે આમાં યાદ રાખવાનું કેનું વિચલન ઓછું છે? તો રાતાનું વિચલન ઓછું છે, એટલે દૂર સુધી સ્પષ્ટ રીતે જોઈ શકાય છે. કેનું વિચલન વધારે છે? તો જાંબલી રંગનું વિચલન વધારે છે, કારણ કે એ દૂર સ્પષ્ટ રીતે જોઈ શકાતો નથી, આછો હોય એટલે. એટલે પ્રકાશનું ઘટક રંગોમાં વિભાજન થવાની ઘટનાને વિચલન કહે, પ્રકાશનું વિભાજન કહે છે. અને કિરણપુંજના રંગીન પટ્ટાને વર્ણપટ કહે છે. એટલે આ જે છે એ વર્ણપટ છે. હવે ન્યૂટનનો પ્રયોગ, ન્યૂટન ભાઈબંધને આ શોધ્યું હતું તો એને કીધું કે હાલો આને ઊંધું રાખી તો પાછો શ્વેત પ્રકાશ મળે છે કે નથી મળતો? તો કે મળે મળે ભાઈ મળે. તો એમ ન હાલે, પહેલાં એક સરસ મજાની આવી રીતે આકૃતિ દોરવી પડે ને, તો સરસ મજાની આકૃતિ દોર લેવાની અને લખવાનું કે બે સમાન કાચના પ્રિઝમનો ઉપયોગ કરીને ન્યૂટને નિયમ બનાવ્યો અને સૂર્યને માંથી જે શ્વેત પ્રકાશ આપાત કર્યું તો એ વર્ણપટ મળ્યું. વર્ણપટ બીજા પ્રિઝમ ઊંધો રાખીને એમાંથી આપાત કરાવ્યું એટલે શ્વેત પ્રકાશ પુનઃ સંયોજન મળે છે. હવે એમાં લખવાનું કઈ રીતે પ્રકાશનું પ્રિઝમ એમાંથી પસાર થતા જુદા જુદા રંગોમાં વિભાજિત થાય છે અને બીજા ઉપર આપાત થાય છે. પછી બીજામાં આપાત કરીએ અને શ્વેત પ્રકાશમાં રૂપાંતર પામે છે. આ ચેપ્ટર છે એ મોસ્ટ આઈએમપી છે, એટલે ખૂબ જ ધ્યાન રાખીને કરવા જેવું છે. આગળ વધીએ તો પ્રકાશનું વર્ણપટનું ઉદાહરણ કોઈ કહે તો પ્રકાશના વર્ણપટનું ઉદાહરણ છે મેઘધનુષ્યનું નિર્માણ. તો યાદ રાખો, સૂર્યપ્રકાશનું કિરણ છે એ પાણીના બૂંદમાં આવશે એટલે એનું વિભાજન થશે, પછી એનું વક્રીભવન થશે, સોરી એને પરાવર્તન કહેવાય, પરાવર્તન થશે અને પછી વક્રીભવન પામી અને જે મળશે એ અહીંયા વર્ણપટ મળશે, જે બેતાલીસ પોઈન્ટ આઠના ખૂણે મળશે. યાદ રાખો કે વરસાદમાં લટકતા પાણીના સૂક્ષ્મ બૂંદો, વરસાદ પડી ગયા પછી વાતાવરણમાં લટકતા પાણીના સૂક્ષ્મ બિંદો. સૂર્યપ્રકાશમાં સૂર્યપ્રકાશના કિરણો પ્રકાશના જે પાણીના બૂંદોમાં વક્રીભવન, વિભાજન, જેના લીધે મેઘધનુષ્ય રચાય છે. હંમેશા સૂર્યની વિરુદ્ધ દિશામાં જોવા મળે છે. એક માર્કમાં યાદ રાખી લેજો, સૂર્યની વિરુદ્ધ દિશામાં હંમેશા મેઘધનુષ્ય જોવા મળે છે. હવે વાતાવરણીય વક્રીભવન કે પૃથ્વી પર આવેલા હવાનું સ્તર શું કહેવાય? વાતાવરણ. હવાની ઘનતા દરેક જગ્યાએ સમાન હોતી નથી. ગરમ હવા તેની ઉપર ઠંડી હવા કરતાં વધુ પાતળી હોય છે અને જેમ ઉપર ઉપર જાય એમ ઘનતા ઘટતી જાય છે અને હવાની ઘનતા ઓછી હોય છે, એના કારણે વક્રીભવનાંક કેવો હોય છે? ઓછો હોય છે. અને સૂર્યમાંથી, તારામાંથી પ્રકાશના કિરણો હવામાં સતત વધતા વક્રીભવનાંકવાળા માધ્યમમાં પ્રવાસ પ્રવેશ કરી પસાર થઈ અને પૃથ્વી પર અવલોકનકાર પાસે પહોંચે છે અને આ રીતે એની ગતિ સતત બદલાયા કરે છે અને જેથી કરીને આપણને વક્રીભવનાંક જોવા મળે છે. આ ખાસ યાદ રાખી લેજો. એ ના યાદ રહે તો બે વાર લખી લેજો, જેથી કરીને તમને વાતાવરણીય વક્રીભવન પૂછાય તો એકદમ સરળ રીતે આવડી જાય. હવે આપણે જોઈએ એની અંદર એના ઉદાહરણ, તો કે તારાનું ટમટમવું, સૂર્યોદય વહેલો થવો, સૂર્યાસ્ત મોડો થવો અને ત્યારે તારો જ્યાં હોય તેના કરતાં થોડોક ઉપર દેખાય અને સૂર્યોદય અને સૂર્યાસ્ત સમયે આપણને છે ને એ અંડાકાર દેખાય અને બપોરે સૂર્ય છે એ ગોળાકાર દેખાય. આ પાંચ ઉદાહરણ છે. વક્રીભવનાંકના ઉદાહરણ પૂછે, વાતાવરણીય વક્રીભવનાંકના ઉદાહરણ પૂછે તો આ પાંચે પાંચ લખી નાખજો, પૂરેપૂરા માર્ક મળશે. તો હવે તારાનું ટમટમવું શું કહેવાય? તો કે હવે તારા છે, આ યાદ રાખી લેવાના. તારામાંથી આવતો પ્રકાશ પાતળા માધ્યમમાંથી ઘટ માધ્યમમાં પ્રવેશતા લંબ દિશા તરફ વાંકો વળે છે. એટલે આ છે એ તારો આમ આવ્યો તો વાતાવરણમાં પ્રવેશ એટલે એના લંબ તરફ શું પડ્યો? વાંકો વળ્યો. તો આ વાંકા વળવાની ક્રિયા છે એ મૂળ સ્થાન કરતાં પછી દેખાશે ક્યાં આપણને? અહીંયા. એટલે તારો નીચે છે પણ એ દેખાય છે ઉપર. એટલા માટે તારો છે એ સ્વયં પ્રકાશિત છે અને એમાંથી હજારો કિલોમીટર અબજો, આમ કહેવાય ને કે પ્રકાશ વર્ષ દૂર આવેલો છે અને એનું અંતર દૂર છે, એટલે એની ગતિપથ પણ બદલાતો હોય અને એટલા માટે એ છે એ આપણને ટમટમતો દેખાય છે. હવે વહેલો સૂર્યોદય અને મોડો સૂર્યાસ્ત શું કામ થાય છે? હવે જોઈએ આપણે, તો કે આપણે જોઈ તો આ શું છે? ક્ષિતિજ રેખા છે. આ વ્યક્તિ ઊભો છે એની ક્ષિતિજ રેખા છે. તો ક્ષિતિજ રેખામાંથી સૂર્ય છે એ પૂર્વ દિશામાંથી ઉગે છે ત્યારે એ એનો પ્રકાશ છે એ લંબ દિશા તરફ વાંકો વળે છે અને અવલોકનકાર સુધી પહોંચે છે.
પણ જ્યારે અવલોકન કાળ સુધી એ જોવે છે ત્યારે સૂર્ય જે એના સ્થાન કરતાં થોડોક ઉપર જોવા મળે છે, એટલે આપણને એવું લાગે સૂર્યોદય થઈ ગયો છે, પણ હકીકતમાં સૂર્યોદયને વાર હોય છે. એટલા માટે સૂર્યોદય બે મિનિટ વહેલો ઉગી ગયો એવું લાગે છે. અને સૂર્યાસ્ત સમયે આથમી ગયા પછી પણ, અહીં આથમી ગયો છે છતાં એનો પ્રકાશ પડતો રહેલો છે, તો એ આપણને આભાસી દેખાય છે કે હજી અસ્ત થવાને વાર છે. એટલા માટે થોડી સૂર્ય છે એ બે મિનિટ મોડો આથમે છે. એટલે આ રીતે આપણને જોવા મળે છે. હવે એના પછીની મોસ્ટ આઈએમપી ટિન્ડલ અસર, જે તમે આગળના ધોરણમાં પણ ભણી ગયેલા છો, કે જ્યારે પ્રકાશનું કિરણપુંજ કલીલ કણોને અથડાય છે અને પરાવર્તન પામે છે અને દ્રશ્ય આખો એક પાથ દ્રશ્યમાન બને છે, એને કહેવાય ટિન્ડલ અસર. કલીલ કણો દ્વારા પ્રકાશના પ્રકીર્ણન થવાની ઘટનાને ટિન્ડલ અસર કહે છે. કલીલ કણો દ્વારા પ્રકાશના પ્રકીર્ણન ઘટનાને ટિન્ડલ અસર કહે છે. ઓકે, તો અહીંયા સુધી હતું ચેપ્ટર. તો એને સરસ રીતે તમે સ્ટડી કરજો અને એમાં અમુક પોઈન્ટ્સ છે એ સરસ રીતે યાદ રાખી લેજો તો અને આગળ વધજો અને પૂરેપૂરા માર્ક લઈને આવજો. All the best, good luck ધુરંધરો. ધુરંધર સિરીઝને ફેમસ કરો, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. આવજો, thank you.